નમસ્કાર મિત્રો, welcome to back my YouTube channel. મિત્રો, હું છું taral ajit, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. અત્યારે મિત્રો, ડિજિટલ યુગની અંદર શિક્ષણને સરળ અને સુલભ બનાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે અત્યારના સમયની અંદર એવી ભરપૂર એપ્લિકેશન છે જે વિદ્યાર્થીઓને શિક્ષણમાં સહાયરૂપ થાય છે, સાથે સાથે શિક્ષક મિત્રોને પણ. તો એવી જ એક એપ્લિકેશન એટલે કે શાળા મિત્ર એપ્લિકેશન. શાળા મિત્ર એપ્લિકેશનની વિશેષતાની વાત કરું મિત્રો, શાળા મિત્ર એપ્લિકેશનની અંદર સૌથી બેસ્ટ વાત છે એ કે એને આપણે ઉપયોગ કરવા માટે ન તો કોઈ આપણા અકાઉન્ટની જરૂર છે, ન તો કોઈ મોબાઈલ નંબરની, ફક્ત મોબાઈલ આપણી જોડે હોવું જરૂરી છે. તો આ ફીચર મને ખૂબ ગમે છે. એની સાથે સાથે શાળા મિત્રની અંદર 3થી લઈ અને 12મા ધોરણ સુધીના તમામ વિષયના વિડીયો લેક્ચર રેકોર્ડર છે. તેની સાથે સાથે તેના સ્વાધ્યાયનું સોલ્યુશન છે, એમસીક્યુ આપેલા છે, જેનો આપણે ઉપયોગ કરીને આપણા જે ચેપ્ટર છે તેનું મૂલ્યાંકન કરી શકીએ છીએ. તેની સાથે સાથે આખા વિષયના મિક્સ ચેપ્ટરના આપણે એમસીક્યુ આપેલા છે, જેની ઉપયોગ કરી અને આપણે આખા વિષયનું મૂલ્યાંકન કરી શકીએ છીએ. બીજું પણ ઘણું બધું છે જે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ, આખી એપ્લિકેશનને એક્સપ્લોર કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં. So let start video. પ્રથમ પ્લે સ્ટોર ઓપન કરવું પડશે. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ આપણે ત્યાં લખવું પડશે શાળા મિત્ર. શાળા મિત્ર જેવું તમે લખશો એટલે તમને ત્યાં શાળા મિત્ર લખેલી એપ્લિકેશન જે પહેલી જે દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને જમણી બાજુ ઇન્સ્ટોલ લખેલું આવે છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ઇન્સ્ટોલ ઉપર જેવું ક્લિક કરશો એટલે 15 એમબીનું સોફ્ટવેર છે તે ડાઉનલોડ થવાનું ચાલુ થઈ જશે અને તમારી જો નેટની સ્પીડ સારી હશે તો તે ઝડપથી ડાઉનલોડ થઈ જશે. એકવાર તમારું ઇન્સ્ટોલેશન કમ્પ્લીટ ફોનની અંદર થઈ જશે એટલે તમે તમારી જે એપ્લિકેશન છે તે અહીંયા ઓપન લખેલું છે તેના પર ક્લિક કરીને તમે ઓપન કરી શકો છો. જેવું તમે ઓપન પર ક્લિક કરશો એટલે તમારું મુખ્ય ધોરણ પસંદ કરો. જો કે આપણે 1થી 12 ધોરણની અંદર બધા પુસ્તકો અને બધું જ આપણે મટીરિયલ યુઝ કરી શકીએ છીએ, પરંતુ અહીંયા પ્રથમ વખત આપણે આવીએ છીએ એટલે ગમે તે તમારું મુખ્ય ધોરણ હોય તે તમારે પસંદ કરવાનું છે. ત્યારે ચાલો શીખીએ તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો કે આપણે નવમું ધોરણ પસંદ કર્યું હતું. હવે અહીંયા મેક્ઝિમમ અહીંથી 3 ધોરણ પસંદ કરી શકીએ. ત્યારબાદ અહીંથી આપણે એવું નથી કે 3 ધોરણ આપણે ઉપયોગ કરી શકીએ, દરેક ધોરણ ઉપર સિલેક્શન કરી અને ગમે તે ધોરણની જે મટીરિયલ છે, જે વિડીયો છે, પાઠ્યપુસ્તક છે તે બધું આપણે ઉપયોગ કરી શકીએ છીએ દરેક ધોરણ માટે. તો પહેલાં આપણે ધોરણ 9 ઉપર હું અહીંયા ક્લિક કરું. હવે અહીંયા તમને પહેલું આપણે જોઈએ કે પાઠ્યપુસ્તકની અંદર શું શું અંદર આવે છે. તો કે પાઠ્યપુસ્તક પર ક્લિક કરીએ તો ગુજરાતી ધોરણ, હિન્દી, ઇંગ્લિશ, ગણિત, વિજ્ઞાન, સામાજિક દરેક વિષયો તમને અહીંયા જોવા મળશે. હવે અહીંયા ગુજરાતી જે લેટેસ્ટ પુસ્તક અપડેટ થયેલું છે તેના ઉપર આપણે ક્લિક કરીએ. હવે ક્લિક કરીએ તો પહેલું જે સાંજ સમય સાંભળ્યો ત્યાં પુસ્તક પર ક્લિક કરીએ તો જે પુસ્તક પર ક્લિક કરીએ તો તરત આપણને સાંજ સમય સાંભળ્યો જે પુસ્તકની અંદર જે છે તે બેઠું પુસ્તક અહીંયા જોવા મળે છે. અને 173 પેજની આપણે પછી આમ એને સ્ક્રોલ કરી સાઈડની અંદર એરોને નેક્સ્ટ પેજ પણ અહીંથી સીધા જઈ શકીએ છીએ. આખી ચોપડીની અંદર જેટલા જે પેજ છે તે આપણે નેક્સ્ટ નેક્સ્ટ કરી અને અહીંથી પણ આપણે ક્લિક કરીએ તો પેજ આખી ચોપડી અહીંયાથી આપણે એક્સેપ્ટ કરી શકીએ છીએ. તો આ ઓપ્શન થઈ પુસ્તક. ત્યારે બાજુમાં બીજો ઓપ્શન જોઈએ તો અહીંયા વિડીયો ઉપર ક્લિક કરીશું તો આપણને અલગ અલગ જે ચેપ્ટરના જે વિડીયો છે તે તમને જોવા મળશે. હવે અહીંયા સમજૂતી સાથે વિડીયો પણ છે. પહેલું ઓપ્શન સમજૂતી સાથે, એટલે કે એ આપણને સાંજ સમયે જે સાંભળ્યો છે તે વિડીયોના માધ્યમથી આપણને સમજાવતો વિડીયો આપણા એના ઉપર ક્લિક કરીશું તો તે ઓપન થઈ જશે. એક વખત તમને વિડીયો જુઓ તેના ઉપર ક્લિક કરવાનું છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેટ.
સમજૂતી બાદ બાજુમાં ઓપ્શન આપેલો છે સ્વાધ્યાય. હવે સ્વાધ્યાય ઉપર ક્લિક કરીએ તો ત્યાં છે અલગ અલગ જે આ સાંજ સામે સાંભળીના સ્વાધ્યાય સોલ્યુશન જે આ વિડીયોના માધ્યમથી આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ સ્વ અધ્યયન પોથી છે, તો એ સ્વ અધ્યયન પોથી પણ અહીંયા વિડીયો આ ચેનલની અંદર આ જે એપ્લિકેશન છે તેની અંદર આપેલા છે. ત્યારબાદ અન્ય વિડીયો પણ આપણને અહીંયા જોવા મળે છે. તો આમ સમગ્ર વિડીયો અલગ અલગ પ્રકારે તમને ગદ્ય પદ્યની સમજૂતી સાથે પ્લસ સ્વાધ્યાયનું સોલ્યુશન, પછી સ્વ અધ્યયન પોથી પ્લસ બીજા કેટલાક જે વિડીયો એ પણ અહીંયા મૂકેલા છે. ત્યારબાદ વાત કરીએ સ્વાધ્યાયની. સ્વાધ્યાય ઉપર જેવું ક્લિક કરીશું એટલે તમને બધા સ્વાધ્યાયના પ્રશ્નો અહીંયા તમને દેખાશે, એના જવાબ તમને આપેલા હશે. તમે જોઈ શકો કે દરેક સ્વાધ્યાયના જે પ્રશ્નોના જવાબ છે તે અહીંયા આપેલા છે. સ્વાધ્યાયની બાજુમાં અહીંયા તમે જોઈ શકો કે એમસીક્યુનો ઓપ્શન આપેલો છે. તે એમસીક્યુ ઉપર ક્લિક કરી તમે ક્લિક કરશો એમસીક્યુ ઉપર એટલે તમારા એમસીક્યુ ઓપન થઈ જશે. અને અહીંયા સાંજ સમય સાંભળ્યો કાવ્યના રચયિતાનું નામ જણાવો તો નરસિંહ મહેતા. તો આમ જો તમારો જવાબ સાચો હશે તો ગ્રીન આવશે અને ખોટો હશે તો એ તમને બતાવશે. અને પછી નેક્સ્ટ કરી અને તમે અહીંયા હું ફટાફટ કરું છું કારણ કે હું તમને બતાવું છું.
જેવું તમે ફિનિશ કરશો એટલે તમને માર્ક્સ અહીંયા બતાવશે કે સાતમાંથી 7 આવ્યા અને ફરીથી પ્રેક્ટિસ કરવી તો એ પણ કરી શકો. હવે અહીંયા એની સાથે સાથે આપણે ચેપ્ટરને બુકમાર્ક પણ કરી શકીએ. દાખલા તરીકે ચોરી અને પ્રાયશ્ચિત, તેના ઉપર હું બુકમાર્ક પર ક્લિક કરું તો તેના ઉપર મેં ક્લિક કરી છે તો એ પુસ્તક મારા માટે ફેવરેટ થઈ ગયું છે. એટલે કે એ પાઠ જે છે અહીંયા હોમ ઉપર આવી અને અહીંયા બુકમાર્ક જે લખેલું છે તેના ઉપર ક્લિક કરીશ તો એ જે પાઠ છે, જે ગદ્ય છે તે તમને અલગ બુકમાર્કની અંદર જોઈ શકો છો. હવે અહીંયા આપણે પાઠ્યપુસ્તક પહેલું ઓપ્શન જોયું, ત્યારબાદ એમસીક્યુની અંદર જોઈએ તો આ એમસીક્યુની અંદર દાખલા તરીકે સામાજિક વિજ્ઞાન પસંદ કરીએ તો અહીંયાથી ઉપરથી તમને જેટલા એમસીક્યુ લેવા હોય એ એમસીક્યુ તમે લઈ શકો. 100 કે 100, વધારેમાં વધારે 100 અને એમાં ઓછામાં ઓછા 10 એમસીક્યુ તમે લઈ શકો. અને અહીંયા એ વિષય ઉપર ક્લિક કરવું. હવે તમે મિક્સ ટેસ્ટ કે પછી ચેપ્ટર મુજબ, તો મિક્સ આપશો તો તે બધા ચેપ્ટર તમારા જે છે એ બધા ચેપ્ટરના તમને એમસીક્યુ આવશે અને ચેપ્ટર મુજબ કરશો તો તમે ચેપ્ટર સિલેક્શન કરી, દાખલા તરીકે પહેલું, ત્રીજું, ચોથું, પાંચમું, આ રીતે સિલેક્શન કરી પછી તમારે હવે અહીંયા ઉપર તમે જો કે ધોરણ સામાજિક વિજ્ઞાન સત્ર 1 4 ચેપ્ટરના જે અહીંયા એમસીક્યુ આવે છે અને તમે આપણે જેમ એમસીક્યુના જવાબ આપ્યા તેમ તમે આપીને તમારું મૂલ્યાંકન કરી શકો છો. અહીંયા 100 નીચે જોઈ શકો છો કે 100 એમસીક્યુ છે, એમાં પહેલું છે કે અહીંયા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન જવાબ આવે તો હું ક્લિક કરું તો અહીંયા જો ઉપર જેવો એક પ્રશ્ન છે જે ગ્રીન થયો છે અને આપણે હું બીજો દાખલા તરીકે ખોટું કરું, દાખલા તરીકે આંતરરાષ્ટ્રીય અદાલતનું કાયમી મથક ક્યાં આવેલું છે, તો આમ તો જો કે નેધરલેન્ડની અંદર આવેલું છે, પણ હું ખોટું કરું તો અહીંયા તમને બતાવશે કે ઉપર જે માર્ક્સ જે છે એક જ બતાવે છે ગ્રીન, એટલે કે અત્યારે તમારે આટલા જે 2 3 પ્રશ્નો થઈ, બીજો પ્રશ્નમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા તો કે એક જ પડ્યા. એમ અહીંયા તમે આમ તમારું મૂલ્યાંકન વારંવાર કરી શકો છો એ પણ સરસ રીતે. ત્યારબાદ એમસીક્યુ જોયું, પછી ભાષા વિભાગ જોયું તો ભાષા વિભાગની અંદર જો કે તમે અહેવાલ લેખન, બધા અહેવાલ લેખન આપેલા છે દરેક રીતે, આટલા બધા અહેવાલ લેખન તમે જોઈ શકો, પત્ર લેખન જોઈ શકો. ત્યારબાદ અહીંયાથી નિબંધની વાત કરીએ તો નિબંધ પણ અલગ અલગ અહીંયા બેટી બચાવો બેટી પઢાઓ અલગ અલગ નિબંધ તમને આપેલા છે. અહીંયા હિન્દીની અંદર પણ નિબંધો તમે જોઈ શકો, આ બધા નિબંધ હિન્દીની અંદર પણ આપેલા છે, ત્યારે ઇંગ્લિશની અંદર પણ આપેલા છે. તો આમ ભાષા લેખનની અંદર પણ ખૂબ જ સારું એવું મટીરિયલ આપેલું છે. ત્યારે બ્લુ પ્રિન્ટ પણ આપેલી છે. અહીંયા આપણે ઇંગ્લિશની બ્લુ પ્રિન્ટ ઉપર ટિક કર્યું છે અને ઇંગ્લિશની બ્લુ પ્રિન્ટ અહીંયા આપણી સામે દેખાશે. અહીંયા આપણે ઇંગ્લિશની બ્લુ પ્રિન્ટ ઉપર ક્લિક કર્યું છે એટલે ઇંગ્લિશની બ્લુ પ્રિન્ટ આપ તમે જોઈ શકો કે 2024-25ની લેટેસ્ટ બ્લુ પ્રિન્ટ દેખાય છે. ત્યારબાદ તમે સેમ્પલ પેપર પર ક્લિક કરી અને સેમ્પલ પેપર પણ જોઈ શકો છો.
તો જેવું આપણે સેમ્પલ પેપર પર ક્લિક કર્યું તો અહીંયા સેમ્પલ પેપર તમે ઇંગ્લિશમાં જોઈ શકો કે આખું જે ડેમો છે સેમ્પલ પેપર આપણને આપેલું છે. ત્યારબાદ વાત કરીએ જૂના પેપર્સની, પણ અહીંયા અત્યારે નથી આપેલા, પણ ટૂંક સમયમાં જૂના પેપર પણ અપલોડ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો દરેક ધોરણની અંદર આપણે દરેક ધોરણ પસંદ કરી શકીએ છીએ અને દરેકની અંદર આપણે જેમ આ ઓપ્શન જોયા નવમા ધોરણના, એમ દરેક ધોરણના તમને ઓપ્શન જોવા મળશે. ત્યારબાદ ટૂલ બોક્સની અંદર જઈએ તો અહીંયા આવર્ત કોષ્ટકની અંદર ગણિતનું આવર્ત કોષ્ટક આપેલું છે. ત્યારબાદ પ્રિન્ટ, અહીંયા તમે જો રંગ પૂર્ણિમા જુઓ તો કે હાથીનું ચિત્ર પર ક્લિક કરશો તો હાથીનું ચિત્ર આવશે, મગરનું ઉપર ક્લિક કરશો તો મગરનું ચિત્ર આવશે અને અંદર તમે રંગ પૂરી શકો છો અને પ્રિન્ટ પણ કાઢી અને બાળકને આપી પણ શકો છો. ત્યારબાદ નકશાની વાત કરીએ તો નકશા ઉપર ક્લિક કરી અને તમે ખાલી નકશા જોઈ શકો છો, રાજ્યના નામ સાથે નકશા જોઈ શકો છો અને રાજ્યના નામ વિનાના નકશા પણ જોઈ શકો છો. તો આમ અલગ અલગ નકશા છે, ગુજરાતના નકશા પણ આપેલા છે, જેના માધ્યમથી તમે નકશાની પૂર્તિ કરી શકો છો. પ્રિન્ટ કાઢી અને નકશા જે સ્થાન છે તે યોગ્ય રીતે નામ અને યાદ રાખી શકો, કયું રાજ્ય કયો જિલ્લો ક્યાં આવેલો. અક્ષર કૂટવાની પ્રેક્ટિસ પણ તમે કરી શકો છો. કક્કા ઉપર ક્લિક કરી તો તમે કક્કાના અક્ષર કૂટવા માટેની પ્રેક્ટિસ પેપર મળી જશે અને એની પ્રિન્ટ પણ કાઢી શકો છો. આલ્ફાબેટ ઉપર ક્લિક કરીને એબીસીડીના જે આલ્ફાબેટ છે તેની પણ પ્રિન્ટ કાઢી અને બાળકને આપી શકો છો. સમય ઉપર ક્લિક કરી અને ઘડિયાળની ખાલી ઘડિયાળ આપેલી છે. ત્યારબાદ કલાકોનું પ્રેક્ટિસ, આમ તમે જોઈ શકો કે ઘડિયાળ એટલે કે આ પ્રકારનું મટીરિયલ આપેલું છે. ત્યારબાદ વાત કરીએ બાળ વિભાગની, તો બાળ વિભાગની અંદર જોઈએ અને કક્કો ઉપર તો ક ઉપર ક અને આ સાઉન્ડ પણ કરે છે. ક ઉપર જ્યાં તમે ક્લિક કરશો તો કબૂતર, ક ફોર કબૂતર, ખ ફોર ખટારો, આ રીતે તમને મસ્ત રીતે તમે રંગ ઉપર ક્લિક કરી અને રંગ પણ અલગ અલગ પ્રકારના વાદળી, લીલો, કેસરી, આ રીતનું તમે મટીરિયલ જોઈ શકો છો. તો આમ દરેક જે મટીરિયલ તમે જોવા માંગો છો તેના ઉપર ક્લિક કરી અને તમે એ મટીરિયલને સરસ રીતે અહીંયા કલર સાથે બતાવેલું છે. બાલ સૃષ્ટિ પર ક્લિક કરીને બાળ વાર્તાઓ જે છે તે તમને અહીંયા જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો કે બાલ સૃષ્ટિ પર જે દર મંથલી બાલ સૃષ્ટિ આવે છે તે પણ અહીંથી ડાઉનલોડ કરી શકો છો. અને ખાસ જણાવજો કે મિત્રો, અહીંયા જેટલું પણ મટીરિયલ છે તે તમે ડાઉનલોડ કરી શકો છો. જેવું મટીરિયલને તમે અહીંયા ક્લિક કરો છો, દાખલા તરીકે અહીંયા સમાચાર અને પરિપત્રો, તો જેટલા પણ સમાચાર જે શિક્ષણ વિભાગના પરિપત્રો છે તે તમે અહીંયાથી જોઈ પણ શકો અને પુસ્તક પણ ડાઉનલોડ કરી શકો, શેર પણ કરી શકો અને જુઓ એના ઉપર ક્લિક કરો તો અહીંયા તમને એ તમારી અંદર સીધું ડાઉનલોડ થઈ જશે. પરિપત્રોની સાથે સાથે તમે કોઈ પુસ્તક હોય, દાખલા તરીકે અહીંયાથી પુસ્તક છે, આ ગુજરાતી ફરીવાર આપણે ઓપન કરીએ તો એની અહીંયાથી આખું પુસ્તક તમે ઉપર ડાઉનલોડનો ઓપ્શન આપ્યો છે અહીંયા શેરની બાજુમાં, તો એ પુસ્તક પણ તમે ડાઉનલોડ કરી શકો. તો આમ સરસ મજાનું એપ્લિકેશન છે વિદ્યાર્થી અને શિક્ષક માટે કે જે ગમે ત્યારે ગમે તે સમયે નવરાશના સમયની અંદર પુસ્તક આપણી જોડે ના હોતો તેમ છતાં પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.